ખેડામાં ખનીજ માફિયા સામે તંત્રની કડક કાર્યવાહી જોવા મળી છે. ત્રણ ભૂમાફિયાને ખનીજ વિભાગે પાંચ પોઈન્ટ આડત્રીસ લાખનો દંડ ફટકાર્યો છે. નવધણ ભરવાડ, ખુમાનસિંહ સોઢા, છેલા ભરવાડને દંડ ફટકારવામાં આવ્યો છે. તો એક જેસીબી માલિક અને બે ડમ્પર માલિક વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. રડુ ગામે આઠ દિવસ અગાઉ જનતા રેડ પાડવામાં આવી હતી. રડુ ગામે નર્મદા જમીન સમતળ કરવાના બહાને ખોદકામ કરવામાં આવ્યું હતું. સંવાદદાતા વિનોદ અમારી સાથે જોડાઈ ગયા છે. ખેડામાં ખનીજ માફિયા સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી, શું વધુ અપડેટ?
જી આરતી, આપણે ખાસ જણાવું કે ખનીજ વિભાગ દ્વારા ખેડા જિલ્લાની અંદર જે પ્રકારે ખનન ચાલી રહ્યું છે તેની મુહિમ કરવામાં આવી રહી છે, પરંતુ આપણે જણાવું કે તેમાં કેટલાક ખનીજના માફિયાઓ અને અલગ અધિકારીઓની પણ સાચા અંદર જોવા મળી રહી છે, જ્યારે બીજી તરફ જનતા પણ આક્રોશિત થઈ છે. તાજેતરમાં રઘુ ગામની અંદર જે પ્રકારે જનતાએ મધ્યરાત્રે રેડ કરી બે ડમ્પર અને એક જેસીબી પકડી પાડ્યું હતું, જેમાં ખાણ ખનીજ વિભાગે ગઈકાલે એના વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી લગભગ પાંચ લાખ આડત્રીસ હજારથી ઉપરાંત દંડ ફટકાર્યો છે, જેમાં બે ડમ્પર માલિક અને એક જેસીબીના માલિક વિરુદ્ધ આ દંડ ફટકારવામાં આવ્યો છે. જી આરતી.
જી આભાર વિનોદ, માહિતી આપવા બદલ.